નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ઘોઘંબાના રણજીતનગરમાં GFL કંપનીના ગેસ લીકેજનો મામલો સામે આવ્યો છે. તો આજુબાજુના સ્થાનિકોએ ગેસ લીકેજને લઈને આક્રોશ વ્યક્ત કર્યો છે. કંપનીમાં વારંવાર ગેસ લીકેજ થતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો. તો GFL કંપનીમાં તપાસ ચાલશે ત્યાં સુધી પ્રોડક્શન બંધ રહેશે. ઘોઘંબાના રણજીતનગર ખાતે આવેલ GFL કંપનીમાં ફરી ગેસ લીકેજની ઘટના બની છે. તો ગેસ લીકેજ થતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. 20 દિવસ પહેલા જ ગેસ લીકેજની ઘટનામાં બે લોકોના મૃત્યુ થયા હતા. ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવતા ચકચાર મચી ગયો છે. તો પ્લાન્ટમાં ફરી એકવાર ગેસ લીકેજ થયો છે. એક બોઇલરમાંથી ગેસ લીક થતા કંપનીના કર્મચારીઓમાં ભારે દોડધામ મચી હતી. સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને રોડ જામ કરી GFL કંપની બંધ કરોના નારા લગાવ્યા હતા. તો 20 દિવસ પહેલા જ થયેલા ગેસ લીકેજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત વડોદરાની ખાનગી હોસ્પિટલમાં અન્ય એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈ અગાઉની ઘટનામાં કુલ 3 લોકોના મોત નીપજતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. તો GFL કંપનીની બહારગામ લોકોએ કંપની બંધ કરવાના નારા લગાવ્યા.
કંપનીવાળાની એવું હતું કે પ્લાન્ટ બંધ કરવો, આમ કરવું, જે મતલબ બહાર લોકોની જે રજૂઆત હતી, પણ એ સંદર્ભે અમે અમારી ઇન્ક્વાયરી પ્રમાણે ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરીકે અમારી જે ફેક્ટરીના કાયદામાં જોગવાઈ છે એ હેઠળ અમારી ડિટેલ ઇન્ક્વાયરી અહીંયા પ્લાન્ટની અંદર ન થાય ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં કરવાની સૂચના આપી દીધી છે, રાઇટિંગમાં આપી દીધી છે. એટલે એ હવે જ્યાં સુધી ઇન્ક્વાયરી નહીં પતે ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં થાય પ્લાન્ટની અંદર.
શું ઘટના હતી સાહેબ? આ શું ઘટના બની હતી?
હા, આમાં R32 એ લોકોનું જે રિએક્ટર છે, એસસીએફસી પ્લાન્ટનું ડી સેક્શનનું રિએક્ટર, એ રિએક્ટરની ઉપર પાઇપલાઇનમાંથી લીકેજ થયું છે એવી સૂચના છે. હજુ ત્યાં જઈ શકાયું નથી, કેમ કે ત્યાં જવું અત્યારે જોખમકારક છે. એટલે ત્યાં જવાશે, જોઈશું ત્યારે ખબર પડશે કે ડિટેલ શું થયું છે.
સાહેબ, કેટલા લોકોને અસર થઈ એવું કોઈ શું?
આમાં કોઈ અસર થઈ નથી. સદનસીબે આપણે એટલું છે કે કોઈ કેઝ્યુઅલ્ટી નથી આવી, એ બહુ સારી વસ્તુ છે.
અંદર કેટલા પ્લાન્ટમાં કેટલા કામદારો હતા?
તાત્કાલિક અસરથી શું પગલાં ભરવામાં આવે છે?
તાત્કાલિક અસરથી જ આપણે આ કીધું ને, જ્યાં સુધી જે લીકેજ થયો એ પછી એ લોકોએ સેફલી પ્લાન્ટ શટડાઉન બી કરી લીધો છે. અત્યારે પ્લાન્ટ ચાલુ જ નથી, પણ હવે અમારી ઇન્ક્વાયરી પૂરી ન થાય ત્યાં સુધી અમે ઉત્પાદન પ્રક્રિયા આખા પ્લાન્ટને નહીં કરવાની સૂચના આપી દીધી છે.
અંદર કેટલા પ્લાન્ટમાં કામદારો કેટલા કામ કરતા હતા સર?
એ અત્યારે કેટલા કામ કરે છે એ બધી સૂચના મને અત્યારે નથી,
સાહેબ, નજીકના ગામમાંથી ગેસ લાગવાથી હોસ્પિટલ અત્યારે એડમિટ છે.
નજીકના એવી કોઈ સૂચના નથી મારી જોડે.
વિડીયો છે.
એટલે મારી જોડે એવી કોઈ સૂચના નથી એ હું તમને કહું છું.
Ghoghamba તાલુકામાં રણજીતનગર ગામે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની તારીખ 9/9ના રોજ એક મોટો બ્લાસ્ટ થયો હતો. તે વખતે પણ લગભગ 108 એમ્બ્યુલન્સ 100 જેટલી આવેલી, પ્રાઇવેટ પણ એમ્બ્યુલન્સો કેટલી આવી અને કેટલી જાનહાનિ થઈ એ અગાઉનો કોઈ આંકડો મળ્યો નથી, પરંતુ અમને અંદાજિત આંકડો જાણવા બહાર મળ્યો છે કે 50થી 75 જણા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ ફરી આજે નવી દુર્ઘટના આજે સર્જાઈ છે અને આ જે દુર્ઘટના સર્જાઈ એમાં એટલો બધો ધુમાડો, એટલો બધો ગેસ ઉડ્યો છે કે જીતપુરા ગામની અંદર એ ગોટરે ગોટારા ઉડાય છે અને ત્યાંના લોકોને આંખોમાં બળતા થાય, ઉલટીઓ થાય, વામિટો થાય, ફેફસાની અંદર શ્વાસ ના લેવાય, ઝાડા ઉલટી આવા કેસો ચાલી રહ્યા છે, જે અત્યારે એમ્બ્યુલન્સમાં સરકારી દવાખાને પોતે પોતાની રીતે લઈ જઈ રહ્યા છે. આ કંપની એ ભોપાલ જેવી પરિસ્થિતિ પેદાનું નિર્માણ કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી દુર્ઘટનાઓ તો વારંવાર કેટલી બની છે, ભવિષ્યમાં પણ બનતી રહેશે. અને આ જો ઘટનાઓ આ રીતે બન્યા કરશે તો આ બાજુની પ્રજા જે જીવવું બહુ મુશ્કેલ છે.
કિરણ ગોયલ સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.